અને અમદાવાદ જિલ્લામાં જે ડૉક્ટરોનો, ડુપ્લિકેટ ડૉક્ટરોનો રાફડો ફાટ્યો છે અને એમાં બીએચએમએસ, બીએએમએસ આ જે ડિગ્રી ધરાવનારા ડૉક્ટરો છે તે ઇન્જેક્ટેબલ પ્રેક્ટિસો કરી રહ્યા છે. આ બાબતે ઘણા અમને કમ્પ્લેનો મળેલી છે, ઘણી અરજીઓ મળેલી છે. તે દર્દીઓ સાથે એમનું જીવન જોખમમાં મૂકીને તે લોકોની ઉપર ઇન્જેક્ટેબલ પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને આ બાબતે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર સાહેબને અને ડૉક્ટર ભાવિન સોલંકી જે હેલ્થ વિભાગમાં છે તેમને અનેકવાર જાણ કરી છે આ બાબતે, પણ તેમના દ્વારા કોઈ કાર્યવાહી જલ્દીપણે કરવામાં આવતી નથી. અને આ બાબતે ઘણા સમયથી જે ક્લિનિકો ચલાવી રહ્યા છે, જે પાંચ પાંચ દસ દસ વર્ષથી ક્લિનિકો ચાલે છે, એ તંત્રની રહેમ નજર હેઠળ ક્લિનિકો ચાલી રહ્યા છે. આ બાબતે અમે અનેકવાર અરજીઓ આપેલી છે કોર્પોરેશનમાં, પણ તેનો કોઈ નિકાલ આવતો નથી. અને વારંવાર એમને ફોન કરીએ છીએ આ બાબતે કે શું છે શું નહીં, અપડેટ આપો અમને, અને એ લોકો ઉપર કાર્યવાહી થઈ છે કે નથી થઈ, તો એ બાબતે બી એમનો કોઈ રિપોર્ટ આવતો નથી. અને તેમનું માનવું એક જ છે કે ભાઈ, અમે અમારી રીતે કામગીરી કરી રહ્યા છીએ, અમે જાણ કરીશું તમને, પણ આજ સુધી કોઈ એવી જાણ થઈ નથી. અને આ બાબતે લોકોની સાથે, જે જનતા છે તેમની સાથે છેડા કરી રહ્યા છે, એમની સાથે દર્દીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, તેમને એડમિટ કરે છે જે એની લાયકાત જ નથી જે ડૉક્ટરની, એમની ઉપર પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને આ બાબતે અનેકવાર કિસ્સાઓ એવા અમદાવાદમાં, ગુજરાતમાં બની ચૂક્યા છે કે જે લોકોના દર્દીઓના જીવ ગયેલા છે. આ બાબતે કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા નથી કરવામાં આવતી.